Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. દશામાના વ્રત કરતી બહેનો માટે કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને માંજલપુર યુવા સંગઠન દ્વારા ભોલાભાઈ ભરવાડના સહયોગથી વ્રત કરતી બહેનો માટે કાજુ, બદામ, અખરોટ, દ્રાક્ષ, ખારેક જેવા ડ્રાયફ્રુટ, તાંબાના લોટા, ચુંદડી, નારિયેળ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. સેવાના ઉદ્દેશથી દશામાનું વ્રત કરતી બહેનોના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. સ્વચ્છતા અભિયાન અનુસંધાને કાગળની થેલીમાં મૂકીને ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને માંજલપુર યુવા સંગઠન હર હંમેશા જનસેવાના કાર્યોમાં, ધાર્મિક કાર્ય હોય કે શિક્ષણ માટે જરૂરમંદ બાળકોને શિક્ષણ કીટ હોય, કુદરતી આપત્તિ સમયે જરૂર સહાય માટેના જનસેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે સેવા કાર્યમાં અગ્રેસર રહે છે.